આમોદ તાલુકામાં આવેલ ઇખર ગામે મધ્યરાત્રિએ તસ્કરોએ હર્ષ જ્વેલર્સ નામની સોનાની દુકાનને નિશાન બનાવી હતી. તસ્કરોએ દુકાનમાંથી કુલ ત્રણ લાખ છન્નું હજારના મત્તાના સોના ચાંદીના દાગીનાની ચોરી કરી રફુચક્કર થઈ ગયા હતા. બનાવ સંદર્ભે આમોદ પોલીસે ગુનો નોંધી આગળની કાર્યવાહી હાથ ધરી છે. આમોદ તાલુકામાં ઇખર ગામે ધર્મેન્દ્રભાઈ સોનીની હર્ષ જ્વેલર્સ નામની દુકાન ધરાવે છે. તેમણે ગત રાત્રિએ નિત્યક્રમ મુજબ દુકાન બંધ કરી ઘરે ગયા હતા. સવારે તેઓ દુકાને પરત આવતા તેમની દુકાનના શટરને વચ્ચેથી ઊંચું કરી દુકાનમાં ચોરી કરાયાનું માલુમ પડ્યું હતું. તેમણે શટર ઉંચકી અંદર જઈ જોતા સોના ચાંદીના દાગીના ચોરાયા હોવાનું જણાવ્યું હતું. તેમણે દુકાનમાં લાગેલ સીસીટીવીના ફૂટેજ તપાસતા રાત્રિના પોણા ત્રણ વાગ્યાના અરસામાં ચાર તસ્કરોએ આવી દુકાનના શટરને કોઈ હથિયાર વડે બેન્ડ વાળી તેમની દુકાનનું શટર ઊંચું કરી દુકાનમાં પ્રવેશ કરતા તસ્કરોએ દુકાનમાં પ્રવેશ કરતા તસ્કરો સીસીટીવીમાં જોવા મળ્યા હતા. હર્ષ જ્વેલર્સના માલિક ધર્મેન્દ્ર સોની દ્વારા આમોદ પોલીસ મથકે કુલ ત્રણ લાખ છન્નું હજારના દાગીનાની ચોરી થયાની ફરિયાદ નોંધાવતા પોલીસે ગુનો નોંધી સીસીટીવી ફૂટેજના આધારે આગળની વધુ તપાસ હાથ ધરી છે.
શું નામ આપનું?
ધર્મેશભાઈ તોલચંદ સોની મારું નામ છે.
ધર્મેશભાઈ, શું ઘટના બની હતી?
આ મારી જ્વેલર્સની દુકાન છે, હર્ષ જ્વેલર્સ, ઇખરમાં, આમોદ તાકલોમાં જે ઇખર જ્વેલર્સ ઇખર છે, ઇખરના અંદર મારી જ્વેલર્સની દુકાન છે. સત્તર અઢાર વર્ષથી મારો ધંધો ચાલે છે ત્યાં. ને શટરના તાળા તોડે ઊંચો કરીને પોણ ત્રણ ત્રણ લાખ ને છન્નું હજારના માલ લઈ ગયા છે. ચાર લાખ જેટલા આસપાસ પૂરો માલ લઈ ગયો છે, ચાંદીના અને સોનાનો મળીને. ને સીસીટીવી ફૂટેજ મારા છે અંદર બધા. ને પોલીસ ચોકીમાં એના ગુંદો દાખલ કરાયેલો છે અમારો. ને ચાર સાડા ચાર વાગે અમે આવેલા, દાખલ કરાયેલો છે બધું. ને પોલીસ આ તપાસ ધરે છે.